આજે આપણે એક એવા મંદિરે આવી ગયા છે જેના રહસ્ય આજે પણ અકબંધ છે.
આજે આપણે આવી ગયા છે ઉત્તરસંડા ગામમાં આવેલું શ્રી કુલેશ્વરી માતાજી અને શ્રી ગજેશ્વર મહાદેવના મંદિરમાં.
આ છે શ્રી કુલેશ્વરી માતાજીના મંદિરનો ગર્ભગૃહ, જેનો અખંડ દીવો છેલ્લા 30 વર્ષથી પ્રગટે છે.
આ છે ગજેશ્વર મહાદેવનું મંદિર. લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે આ મંદિરોની સ્થાપના આશરે સતયુગના સમયમાં વણઝારાઓ દ્વારા કરવામાં આવી હતી.
એક વર્ષ પહેલા જ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે.
આ મંદિર પોતાનામાં જ એક અનોખું રહસ્ય ધરાવે છે.